તાલુકામાં ઇમારત ધરાશાયી થઈ હતી. કુમાર છાત્રાલયની ઇમારત ધરાશાયી થતા બે બાળક દટાયા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. બંને બાળકોને બહાર કાઢવા ટીમ કામે લાગી. સમાચાર સામે આવી રહ્યા છે જામનગરથી. જામનગરના ધ્રોલ તાલુકામાં એક ઇમારત ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. કુમાર છાત્રાલયની ઇમારત ધરાશાયી થતા બે બાળક કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા છે. સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હિરેન, જણાવશો કે જામનગરના ધ્રોલ તાલુકામાં એક ઇમારત ધરાશાયી થઈ છે અને તેની નીચે બે બાળક પણ દટાયા છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે જે ધ્રોલ તાલુકામાં જે રાજકોટ જામનગર હાઈવે પર આવેલ નુરી સ્કૂલની સામે જે જૂની બિલ્ડિંગ છે તે હાલ ધરાશાયી છે. આ જે જૂની બિલ્ડિંગ છે તે ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં કુમાર છાત્રાલય હોવાનું જાણવા મળી રહ્યું છે અને આ જે બાળકો હતા તે ઝુંપડપટ્ટીના બાળકો હતા અને તે આ જે હાલ તડકાના હિસાબે જે છાંયો હતો ત્યાં રમી રહ્યા હતા અને આ જે એકાએક જે જર્જરિત ઇમારત છે તે ધરાશાયી થતા બંને બાળકો દટાયા હતા અને હાલ તંત્ર દ્વારા બંને બાળકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે, જેમાંથી એક બાળકને બહાર કાઢતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. હાલ તો આ ઘટનાને લઈને હાલ ધ્રોલ પોલીસ કાફલો તેમજ જે તંત્ર છે તે ઘટના સ્થળે પહોંચ્યું છે ને જે આ સમગ્ર કવાયત છે તે હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ હિરેન, આભાર.